રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. હું છું હિતેશ પટેલિયા અને આપણી ખેતી કા સાગર ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. આ ડુંગળીના પ્લોટની માલિપા આપણે આવ્યા છીએ, જેમાં એક અતિ બહુ ઉપયોગી અને ગજબ રિઝલ્ટ આપતી અને અમેરિકન ટેકનોલોજીમાં જે બનવામાં આવેલી છે દવા, એનો ઉપયોગ કર્યો હતો. તો એ દવા વિશે આપણે આવ્યા છીએ, ડેમો આપ્યો હતો અને એ ડેમો માટે કે ભાઈ આમાં ફૂગ બહુ છે અને ડુંગળી પડી જાય છે, વળી જાય છે, વાંકડિયા વળે છે, બરાબર, અને બાફીઓ આવી જાય છે. એને માટે ખેડૂત મિત્રો બહુ મૂંઝાતા હતા. તો આપણે આમાં ડેમો આપી દીધો છે, રિઝલ્ટ પણ આવી ગયું છે અને આજે આઠમો નવમો દિવસ છે, બરાબર છે. ધબડાટી બોલાવે એવું તમે જોઈ શકો છો, ધબડાટી બોલાવે એવું રિઝલ્ટ આવ્યું છે. તો આ રિઝલ્ટ માટે અમેરિકન કંપનીની જે પ્રોડક્ટની દવા આવે છે એ દવાનો ઉપયોગ કરવો આવશ્યક છે અને કરવો જ જોઈએ, એમાં કાંઈ તમારે ઉપાધિ રહેતી નથી, બરાબર. આ જે પડી ગઈ ને એ અહીંયા કૂતરા આંટા મારી ગયા મારા વાલા, નકર પાછા તમે કહો હજી પડી ગયેલી છે. જો અહીંથી અહીંથી આમ એટલે અહીંથી આમ એટલે પડી ગયેલી છે, બરાબર છે. તો અહીંયા બધામાં છે, તમે જોઈ શકો છો હાઈ ક્લાસ રીતે રિઝલ્ટ આવી ગયું છે. એ દવાનું નામ આપણે તમને હિડન આપીશું નહીં, આપણે વિડીયોમાં ટૂંકમાં બોટલ બતાવી દઈશું, જેથી કરીને હરેક ખેડૂત મિત્રો એ દવાનો ઉપયોગ કરી શકે છે. પંપે ચાલીસ એમએલ લખે દવા નાખી હતી, એ ખાસ યાદ રાખજો, બરાબર છે. કેટલું? પંપે ચાલીસ પંપે ચાલીસ એમએલ લખે દવાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, બરાબર છે. આ મસ્તની બધો આખો પ્લોટ છે ડુંગળીનો, બરાબર છે, અને ફર્સ્ટ ક્લાસ એમાં પરિણામ આવેલું છે. તો એ ડુંગળીમાં બાફિયો હોય, ફૂગ હોય, શેડ બળ્યો હોય, બરાબર છે, નવા મૂળ મૂકતા ન હોય, નવા પાન ન આવતા હોય, તો એમાં બધામાં એ દવા ઉપયોગ કરી શકાશે. તો આપણે આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન.